સાંજે 1 વાગ્યા લગી આ છોકરાએ વિડીયો એડિટ કર્યો. 10 રૂપિયા દેતી જાય વાપરવાના.
કઈ નથી મારી મેરે.
અમારે બહાર જવું, પેટ્રોલ નો આપતી 10-20 રૂપિયા. લે આપણે કંઈક ઠંડુ પીએ, દૂધ બોટલ પીએ, મજા આવશે. એટલે ટ્રાય.
આજ લીધો ભાઈ.
હાસુ બોલીએ સત્ય, માર નામ ખાઈને કહીજે કેટલી વેહું હોય છે કે પાડી કેટલી હોય છે. હાસુ બોલીએ. તમે છે ને આજે હટી જાઓ, આજે છે ને સતીશ ચા બનાવે.
આ બહુ કહેતો હોય મને કે આવું છે લહણ લહણ, હું અહીં ચા બનાવું લહણ વાળી.
સૌથી વધારે લખીમાં લાઇટ નાનો છે ને તો તને લાઇટ કો રાખ્યો એમ. હા, લખીમાં ચા આપો, હર્ષા ચા આપો, ઓર્ડર મારવા વાળો આજે ખુદ ચા લઈને આવ્યો. વાહ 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 સંજયભાઈ. કોમલબેને પકોડા બનાવ્યા છે અને લખીમાં ચાર ભાણા ખાવા બેસી ગયા ને આજે અમારી ભગરી બહેની સાહેબ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલું બધાને જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે અમારે જવાનું છે એક સતીશભાઈના ઘરે. પણ જેક્સભાઈ જમવાનું રેડી થઈ ગયું, જેક્સભાઈ આવતા નથી. જેક્સભાઈ, ઓ હલો મોટાભાઈ, હલો ને જમી લઈએ હવે, જમવાનું થઈ ગયું તો.
હાલો હાલો.
દુખે કે પગું દુખે કે?
એટલા બધા નથી.
હે કે એક રડવા દેજો ને,
આમ એટલા બધા નથી દુખતા.
બહુ વાંધો નથી નહીં. હાલ હાલ જમી લઈએ પહેલા. હાલો તો ફેમિલી જમવાનું થઈ ગયું છે તો જમી લઈએ. હાલો તમારે પર જમવું હોય તો જમવામાં છે ને મસ્ત મજાની કઢીને બધી બનાવ્યું છે, રોટલો ને કઢીને એવું. તો હાલો પહેલાં જમી લઈએ. જમી લીધું છે મસ્ત મજાનું, કંઈ ઘટે નહીં હવે, કંઈ ઉપાધિ નહીં, કંઈ ટેન્શન નહીં. અમારા જેક્સભાઈ યાર, તું કેટલોક વિડીયો એડિટ કરી, કેટલોક વિડીયો એડિટ કરી એ તું મને કહે. સાંજે 1 વાગ્યા લગી આ છોકરાએ વિડીયો એડિટ કર્યો અને સવારનો અત્યારે કેટલા છે ઘડિયાળમાં? અત્યારે 10:30 જેવું થવા આવ્યું. સવારના 8 વાગ્યાનો વર્ગો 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 એવડું બધું એડિટિંગ કરીને તારે ક્યાં જવું ભાઈ તારે?
મજા આવે મને.
ભાઈ આ ભાઈના વિડીયોમાં તમે છે ને લાઈક, કમેન્ટ ને શેર, સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે છોકરો મહેનત બહુ કરે. જો બતાવું તમને હજી, જો કેટલું એડિટિંગ થાય તમે જો છે. આ તમે ખાલી ક્લિપું જો એનામાં તમને જોવામાં નાનું લાગતું હોય, બાકી આ તમે ક્લિપું જોઈ લો છે, નજીકથી તમને બતાવું, જોઈ લો. આ ક્લિપું જોઈને તમને એમ થાય કે નહીં ભાઈ છે, ઓ ભાઈ ખરેખર યાર એ એવડી મહેનત કરે ને તમને ટૂંકમાં નાના નાના સિનેમેટિક શોટ ને હોય ને તમને આમ ટૂંકમાં નાનું નાનું તમને દેખાય નહીં, પણ આમ તમે જોવો ને તો તમને બહુ એમ થાય. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાજાજી જય શ્રી કૃષ્ણ.
કેમ આજે આમ ઓલું થઈ ગયું? હાલો હારા આશીર્વાદ આપી ગયો.
સદાય સુખી રાખે.
જય દ્વારકાધીશ, જય માં મોગલ. આ ચાર થઈને ક્યાં ભાગી?
લાડવા ખાવા જાય. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
ક્યાં તારે લાડવા ખાવા જવા?
આમ જાય થોડેક, આમ થોડેક જાય, આમ જાય હાલીને.
હે ક્યાં થોડાક 10 રૂપિયા દેતી જાય વાપરવાના.
કઈ નથી મારી મેરે.
અમારે બહાર જવું, પેટ્રોલ નો તો આપતી 10-20 રૂપિયા.
તમે મને આપો ને
કા તારે તો લાડવા ગામમાં ને ગામમાં ખાવા જવું, ત્યાં તારે શું કરવું?
લાડવા ખાવા જાવ રૂપિયા ને શું કરવા મારે?
હે પણ મને તો 10 હાડી 10 રૂપિયા દેતી જાય, મારે જવું ને.
હા, રૂપિયા માં દઈ દઈશ 10 રૂપિયા છૂટા હોય તો.
ઓય મોટા, હાલની હવે મોડું નથી થતું યાર.
મજા આવે આમાં.
લીલી નાગર.
હે, તો એક કામ કરાય, રેવા આવતો રે, શિફ્ટ થઈ ગયા. નીલી નાગરમાં તને મજા આવતી હોય તો.
નહીં, ચોમાસાનો નજારો તો અલગ કહેવાય. અત્યારે તો ચોમાસું હોય, એમનું ઉનાળામાં આવો તો એનું વાતાવરણ એવું કંઈક અલગ.
હા, કારણ કે ચોમાસા જો ઉનાળાની અંદર અમારે આજે નીલી નાગર છે ખીલી ઉઠતી હોય તો અત્યારે ચોમાસાની અંદર તો કંઈ ઘટે નહીં. એક કામ કરું, કારણ કે અત્યારે ગરમીનો માહોલ બહુ છે, તો પેલા ટી શર્ટ બદલાવી લો ભાઈ, કારણ કે ભાઈ ગરમી જોરદાર છે ને આ છે ને ટી શર્ટ છે ને ટૂંકમાં આખી બહેનું છે ને મને મજા નથી થતી, તો પેલા આપણે કપડાં ચેન્જ કરી લઈએ. ભાઈ કપડાં થઈ ગયા છે ચેન્જ ને હવે કઈ ઉપાધિ બાકી છે. જો ટી શર્ટો કેટલા ટીંગે મારા, જો અહીં પાસે એટલા ટી શર્ટો છે, જો કેટલા જોડી ટી શર્ટો છે. આ બધા છે ને આખી બાઈના છે ને મને છે ને અહીંયા ટીંગા અહીંયા ટીંગા પર આખી બાઈના છે ને નજીક મજા આવતી, કારણ કે યાર આમ એકદમ ફિટ ફિટ થઈને હજી ગરમી એટલી જોરદાર થઈ ને તો રહેવાનું આવા કપડાં હોય ને તો પછી મજા જ આવ્યા કરે. હાલો મમ્મી, તો હવે હું જાઉં છું. જય માતાજી, જય દ્વારકાધીશ.
આખી બાઈના ગમતા નથી લીધા ને હવે આવા પહેરવા ગમે હવે.
હા, નાનું ધ્યાન રાખજો બાતની, બાકી પછી આવીને છે ને પછી શું થાય મેથી. લોકો નીકળી ગયા છે ગાડી લઈને જવાના હતા, પણ વરસાદ થોડો ઘણો આવ્યો ને પછી જનકભાઈને મેં કીધું લે આપણે કંઈક ઠંડુ પીએ, દૂધ બોટલ પીએ, મજા આવશે, એટલે ટ્રાય કર.
પહેલી વાર પીવું, પહેલી વાર પીવું.
હે, ક્યારે નથી પીધી? આવું તો પીધી જ હોય ને યાર. ટેસ્ટ જો કેવો છે, લચ્છી જેવો છે ને.
લચ્છી રે ભાઈ,
તો પછી તો ભાઈ દૂધ બોટલ પી લીધી છે. શું કે મજા આવી ગઈ ને? હે, ફ્રેશ થઈ ગયા ને?
મસ્ત.
આ એટલો આ મોબાઈલમાં એટલો ઘૂસી જાય ને. અહીંયા તો ચાર્જરની થેલી ક્યાં પડી? જો જો ક્યાં નાખી દીધી? હે, પહોંચી ગયા છે સતીશભાઈને ઘેર. સતીશભાઈ કેમ છો? મજામાં?
મજામાં મજામાં મજામાં.
હા હા, દેખો અમીરી દેખો, ઇસકી અમીરી દેખો.
આ એ હે એપલ.
હા, હાથમાં લાવો તો આઈફોન લઈ લીધો હતી.
આજ લીધો ભાઈ એટલે
હાસુ બોલજે સત્ય, માર નામ ખાઈને કહેજે કેટલી વેહું હોય છે કે પાડી કેટલી હોય છે? હાસુ બોલજે.
એમ તો હે ને મારી મમ્મી વેસવા ન દીધી, બાકી તો વેસીને 15 પ્રો મેક્સ લેવો હતો.
હા, ટૂંકમાં આમ કંઈક દૂધ બૂધનું કંઈક ઓલું કર્યું છે, ગપસી તો મારી છે.
પછી દૂધનું ટૂંકમાં પેમેન્ટ આવે ને બુશ મારી લીધું હતું. આ 15 આવ્યો માન માન.
15. હા ચાલ તો ભાઈ કોંગ્રેચ્યુલેશન મારા ભાઈ new ફોન લેવા માટે.
Thank you, thank you મારા ભાઈ. બધા સપોર્ટ કરજો ભાઈ, આના હપ્તા ભરવાના.
કંઈ કંઈ ખોરો બોરો નથી કંઈ?
હાલો ચા પાણી પીએ, ચા પાણી પીએ.
હે, ચા પાણી પી આદિવાસી લહણવાળી ચા પીવડાવી ફાઇનલ ને?
હા, તમારે બનાવવાની એ જ ફાઇનલ.
હર્ષાબેન જય દ્વારકાધીશ, જય માં મોગલ. તમે છે ને આજે હટી જાઓ, આજે છે ને સતીશ ચા બનાવે,
હા, ચા બનાવે. આ બહુ કહેતો હોય મને કે આવ્યું છે લહણ લહણ, હું આ ચા બનાવું લહણ વાળે હું કાકા નાખું.
ફાઇનલ છે ને?
આગળ રોમે રોમમાં દીવો કરી દઉં કે એ બનાવવાની પકડી હું કાકા નાખું.
હર્ષાબેન તમે છે ને આના થોડું ઘણું છે ને હિન્દુર પાઈ દો, બીજું કંઈ નથી કરેલું. થોડો ઘણો બોલતો બંધ થઈ જાય. લે કોમલબેન પાસે આવે. કોમલબેન કેમ છે, મજામાં ને? ના આ તમારા અમે પણ મજામાં. આ કેમ બહુ તમને આમ ટૂંકમાં નામ પાડીને બોલાવતો હોય?
હે પરેશભાઈ, આમાં નામ પણ શોધી ના.
તો પણ તું બધીનું લોહી પી જા ને.
હું છોકરો ડાયો હોય.
હા, સૌથી વધારે લખીમાં લાઇટ નાનો હશે ને તો તને લાઇટકો રાખ્યો એમ.
એ વાત તમારે હાસી છે.
હા, એટલે જ આ બધી આગળ કોઈ આગળ મોબાઈલ નથી. હર્ષાબેન મેરે કીધું પછી ડિસ્પ્લે તૂટલી છે ને અહીંયા અહીં જો બે બે ફોન જો. અને પાછો હું આમ આવ્યો ને કોમલબેન તો આમ હાથમાં બતાવે, આમ આમ બતાવે કે મારે અમીરી જો, અમીરી જો. લખીમાં ક્યાં ગઈ તો કે?
લખીમાં ગયા, મજૂર થતા ને
મારે પૂછવું પડશે કે પાડી બાડી વેસી નથી ને લખી માની તે એમ ફોન લેવામાં.
દૂધનો તમે જ બૂસ મારી દીધું.
હાલ તો પછી વીઘો કામ બનાય આદુ એલસી લહણ વાળી.
આકડી બનાવી નાખવાની.
તો ભાઈ તમે લોકો બ્લોગની અંદર કન્ટિન્યુ રહો. સતીશભાઈ ચા બનાવે છે.
ભાઈ બંધ થઈ જા. હા,
આ છે ને સૌથી મુશ્કેલી કામ હોય ને તો આ છે. જો
આનાથી સેટું રહેવું પડે.
આ બાઈઓને જેમ વાગે પણ કઈ કરે નહીં. હે સત્યા? સંજયભાઈ કેમ છો? મજામાં ભાઈ? તમે રામભાઈ ને શું કે દુખાવો બુખાવો થાય કે નહીં? બહુ દુખાવો થાય હે? તો કાલ તો આમ બહુ ઠેકડા મારી મારીને જતો હતો ઓલાની જેમ કે કઈ ન થાય. હે બધીને મરું. સત્યો બનાવે છે આદુ એલચી લહણ વાળી ચા હો આપણા હાટુ હો.
લહણ નાખશું.
હા, વાહ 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 વાહ. હાથમાં રકેબી ને હાથમાં કિટલી ને મારો ભાઈ રૂડો રૂપાળો લાગે. લખીમાં ચા આપો, હર્ષા ચા આપો. ઓર્ડર મારો વાળો આજે ખુદ ચા લઈને આવ્યો. વાહ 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 સંજયભાઈ. હે બસ બસ બસ. આપણે ભાઈ પીને ટેસ્ટ શું કે જેક્સ લહણ છે કે નથી? હે મજાક કરતો તો? રામ રામ ડાયરા બિસાડો ગરીબ જઈ લે.
કોઈ જતું નહીં, ટાંગા મારા ભાંગલા.
ઓહો હો હો. ખુરશી તને હોય? સંજયભાઈ ને ખુરશી હોય? અટાણામાં 80,000 રૂપિયા વહી ગયા બાપ. હજી લખીમાં તને દાંતડી લઈને નેધાય છે ખેતરમાં તું. જો હવે તો તારે રમતો આવવાની છે.
હવે ભૂલી જવાનું, એટલે સાથે બહુ કામ કર્યું.
એટલે તું માપે મેળે રહી છે ને હવાના પરમાં દાંતડી લઈને વેલો ખેતરમાં બેસી જઈએ મારો ભાઈ હો.
આગળ ભાગવું દાંતડી.
અને આ હમે હેડેથી લઈને આ હેડે લગી જેટલું પણ દેખાય ને એટલું બધું સતીશભાઈ બાપાનું પોતાનું છે.
બધાનું આપણા બાપાનું છે. ઓલું એમ સમજણું કે એ આપણું જ છે.
હા, પાડોશીનું પા તો પોતાનું કેમ.
એ આપણું જ છે, બીજું શું હોય કપી.
કેટલા વીઘા સતીશભાઈ જમીન રાખી?
તમે 45 વીઘા એવું છે.
45 વીઘા છે ને? તો જ તું ભાઈ આઈફોન લઈને ફરે ભાઈ.
આઈફોન હમણાં લીધો.
જનક ટૂપાને તો ટૂંકો પડે. 45 વીઘાનો ગરાઈશો એટલે વિચાર તો કર, અડધા હાથીની જમીનથી બાપ તારી મેરે. હે એમાં કઈ ઘટે? એ દ્વારકાધીશ લખીમાં મજામાં?
મજામાં તો કહું.
ક્યાં ભાગી ગયા હતા તમે?
મજૂર છે ભાઈ ને.
આ બે બે વહુ છે તો તમે આટલી બધી શું ઉપાધિ કરો તમે?
હજી વાર છે, બહુ ને થાય તે નહીં ને.
હે? આ સચ્ચે આઈફોન લીધો તો મેં તમને ના નહોતી પડી કે લઈ દેતા ને શું કરે લઈ દીધું?
હા, એ છોકરાને જોઈએ આપણે નથી.
એમને લઈ નાનો તમારો એક લાઇટકો છે, આ શું કઈ ઓલો છે? હે આને કાને જ લઈ દેતો તમે? નાનાને જ કેમ લઈ દો તમે?
એની જતો હોય તો એને લઈ દો, એની જતો
હે સાચું દૂધના પેમેન્ટમાંથી બટકેવા કેમાંથી બટકેવા છે?
એ છે ને થોડોક લોપ કરે.
હા હા, જોઈ લે જાયતી, જોઈ લે જોઈ લે જોઈ લે જાયતી.
આ છે ને હજી એ ભાઈ એ હજી ઝીણકો ગણાય. ઓલાને એની ઓલાની હજી 5 વર્ષ આવે ને તો બુદ્ધિ આવી જાય.
બુદ્ધિ આવી જાય એટલે હજી એની બુદ્ધિ કાચી છે એમ ને.
તો હા,
તો હું તમને શું કહું લખીમાં, આ મોબાઈલ લીધો ને તો એને હાલે મારો દીકરો જરીક દાતાડી લઈને ખેતરમાં નેદવા આય એમ કહીજો.
કરવા લાગે, કરવા લાગે હો.
કરવા લાગે ને છોકરા એમ તો ડાયા છે નથી.
હા, કરવા લાગે. ભીહું પાતી હોય તો ભીહું પાવા લાગે.
વાહ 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 ભાઈ, લખી મને ભેહુંનો શોખ છે. આ તબેલો આખો બનાવ્યો, કઈ ઘટે નહીં એટલો. હવે આ બધી ઝંઝર મૂકી દઉં, ટેન્શન લો માં ખોટા.
તો હજી વાર છે.
વાર છે વાડીએ હતા કા?
તો.
હા, તો જમી લો, જાઓ જાઓ, નાસ્તો બહારનો કરી લો ભાઈ. લખીમાની મહેનત એવડી ઉંમરે કરે, ધન્ય છે ભાઈ લખીમાને કે એવડી ઉંમરે હજી મહેનત કરે હો ભાઈ. અમારે છે ને અહીંયા નારિયેળીનો ચેલેન્જ હતો, અમારા જેક્સભાઈએ કરેલું છે ચેલેન્જ, અને કોણ હાર્યું છે અને જે હાર્યું છે એને તીખા મરચાં ખાધા છે. હવે તમને શું લાગે છે કે જેક્સભાઈ હાર્યા હશે કે સતીશભાઈ હાર્યા હશે?
એ બધું તમારે જોવું હોય ને તો આપણે જેકભાઈની ચરણમાં ટૂંક સમયમાં હશે, એ બધી અહીં ન કહેવાનું હોય.
તો ભાઈ હું જેક્સભાઈને ચેનલ મેન્શન કરી દી, ટૂંક સમયની અંદર વિડીયો આવી જશે. અને ભાઈ જે હાર્યા છે એની એટલી બુરી હાલત થઈ છે, નેક્સ્ટ લેવલની વિડીયો જોવાની બહુ મજા આવશે. તો અહીંયા ચેનલ જેક્સભાઈની મેન્શન કરી દી, જોતા આવજો. ચાલો તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમી લઈએ. હાલો સંજયભાઈ, જમી લઈશું ને હવે?
હાલો હાલો ભાઈ, ભૂખ લાગી. કાલને હવે ખાધું.
જમવાનું થઈ ગયું છે રેડી ને જમવામાં બનાવ્યા છે લખીમાએ પકોડા, સોરી લખીમાએ ને આપણા કોમલબેને પકોડા બનાવ્યા છે. અને લખીમાં ચાર ભાણા ખાવા બેસી ગયા.
લખી ખાલી ચાર બેહી ગઈ.
ને આજે અમારી ભગરી ભાઈની સાય, અમારા ભાઈની સાય બહુ ભાવે. એ જે કંઈ હોય એ ભાઈ ખાવું પડે ખાવું, પણ ના તારે ટૂંકમાં રહેવું પડે.
પેટ ભરાઈ ગયું. આગળ ખાઈ જા, કેટલા ખાવા બોલો?
તારા ભાઈ જોગિંદર ગયો.
સારા ભોગિંદર સાથી ચડી ગયા અમારે.
લખી માને કહો છાતીમાં માર્યા મારશો ક્યાંક તકલીફ પડી એને સમજાવો તો તમે બે શબ્દો કહો તો.
એને મેં કીધું ને ઓલા વિડીયો ઉતાર્યો એમાં કે.
હા, કા ન કરતો આપણે, બરાબર. સતીશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને ગરમા ગરમ લાઈવ પકોડો ખવડાવ્યા અને બહુ મજા આવી ગઈ ખરેખર દિલથી.
આભાર કા ભાઈ, આપણે ઘરના છે ને યાર.
શું કેવું છે જેકભાઈ, બરાબર ને? જેક્સભાઈ મોબાઈલની અંદર જ ઘૂસી જાય દર વખતે, ને કંઈક કે ને યાર.
એને જરાક એડિટિંગનું કામ હાલે હમણાં, બિચારો ખૂટતો નથી.
હા નથી કેદારનાથ થયો તો એનો વ્યસ્ત જ રહી નહીં, બધીમાં ભાગ્યા ભાગ જ કરે.
હા, બહુ બહુ એડિટિંગ કરવાનું હોય.
હાલો ભાઈ હવે છે ને ઘરે જવાનો સમય થઈ ગયો. અને સતીશભાઈની પણ યુટ્યુબની અંદર છે SK Gujarati blog, બરાબર ને સતીશભાઈ?
હા ભાઈ, આટો મારજો ને તમે પરેશભાઈ જેટલો સપોર્ટ કરો એટલે અમને કરજો ભાઈ.
મારા કરતાં બે ગણો કરજો ભાઈ, કારણ કે છે ને એની મહેમાન નવાજીમાં કંઈ ઘટે નહીં. ખાલી હવા વાતો નથી કરતા, એકવાર તમે આવો ને સતીશભાઈના મહેમાન બનો એટલે કંઈ ઘટે નહીં. એના મોટા ભાઈ તો એના કરતાં વધે મહેમાન નવાજીમાં સંજયભાઈ. હાલો સંજયભાઈ તો રામે રામ હવે, બરાબર. હાલો ફેમિલી જાય ઘરે, કામ છે જાજુ, તો આ બ્લોગને આપણે એન્ડ કરી દઈશું. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું બધીને ભૂલતા નહીં પાછા.